નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ spepમાં. મિત્રો, આજે આપણે જોઈએ ભાષા શિક્ષક યોગ્યતા કસોટીનું પ્રશ્નપત્ર ધોરણ છ થી આઠ અને એનો પાર્ટ ટુ છે. તો જોઈએ મિત્રો, પ્રથમ છે કાકપદનો ઉપયોગ શા માટે થાય છે? કાકપદનો ઉપયોગ શા માટે થાય છે? તો એનો આન્સર છે લખાણમાં રહી ગયેલ વિગત ઉમેરવા. બીજો પ્રશ્ન છે, કયો રાજવી ગુજરાતનો અશોક કહેવાય છે? કયો રાજવી ગુજરાતનો અશોક કહેવાય છે? તો આન્સર છે કુમારપાળ. ત્રીજો પ્રશ્ન છે, સંશોધન શા માટે કરવામાં આવે છે? સંશોધન શા માટે કરવામાં આવે છે? તો આન્સર છે અત્યારના જ્ઞાનમાં વધારો કરવા માટે. ચોથો પ્રશ્ન છે, હલકા તો પારેવાની પાંખથી મહાદેવથી એ મોટાજી, આ કયો અલંકાર છે? હલકા તો પારેવાની પાંખથી મહાદેવથી એ મોટાજી, કયો અલંકાર છે? તો આન્સર છે વ્યતિરેક. પાંચમો પ્રશ્ન છે, ઘૂમટો તાણેલી સ્ત્રી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઘૂમટો તાણેલી સ્ત્રી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો આન્સર છે સરંગટ. છઠ્ઠો પ્રશ્ન છે, બે હજાર બારનો વ્યાસ સન્માન કયા સાહિત્યકારને આપવામાં આવ્યો? બે હજાર બારનો વ્યાસ સન્માન કયા સાહિત્યકારને આપવામાં આવ્યો? તો આન્સર છે નરેન્દ્ર કોહલી. સાતમો પ્રશ્ન છે, નવી રાષ્ટ્રીય નીતિમાં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કયા પ્રકારના શિક્ષણ પર ભાર મુકાયો છે? તો આન્સર છે મૂલ્ય શિક્ષણ. આઠમો પ્રશ્ન છે, કયા તાપમાન પર સેલ્સિયસ તથા ફેરનહીટ થર્મોમીટરનો પારો એક સમાન હોય? કયા તાપમાન પર સેલ્સિયસ તથા ફેરનહીટ થર્મોમીટરનો પારો એક સમાન હોય? તો આન્સર છે માઇનસ ચાલીસ પર. નવમો છે, મહિલાઓ પ્રતિ અપરાધ બાબતની સુનાવણી માટે ફાસ્ટ ટ્રેક કોર્ટ પ્રથમ ક્યાં બની? મહિલાઓ માટેની મહિલાઓ પ્રતિ અપરાધ બાબતની સુનાવણી માટે ફાસ્ટ ટ્રેક કોર્ટ પ્રથમ ક્યાં બની? તો આન્સર છે દિલ્હી.
દસમો પ્રશ્ન છે, વ્યક્તિત્વ માપન માટે શાહીના ડાઘાની કસોટીની રચના કોણે કરી? તો આન્સર છે રોશાક. તો મિત્રો, આજે આપણે tet 2 માટે ભાષા શિક્ષક યોગ્યતા કસોટીનું પ્રશ્નપત્ર જોયું, જે ધોરણ છ થી આઠ માટે હતું. તો મિત્રો, ફરી મળીશું. Thank you.